તો વાત કરીએ બોટાદની, તો બોટાદમાં નવા બની રહેલ ડામર રોડના કામમાં જે ધારાધોરણ મુજબ કામ નહીં કરી જાણે આંખે ઉડીને વળગતા ભ્રષ્ટાચાર સામે બે ગામના સરપંચ સહિત ગ્રામજનોએ બાયો ચડાવી છે. ત્યારે સરપંચો દ્વારા રોડનું કામ બંધ કરાવવામાં આવ્યું હતું, જ્યાં જિલ્લા કક્ષાએ અધિકારીઓને ટેલિફોનિક રજૂઆત કરાતા ડેપ્યુટી એન્જિનિયર સ્થળ ઉપર નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. જ્યાં સ્થાનિકોએ જે ધોમધકતા તાપ વચ્ચે અધિકારીને સમગ્ર રોડમાં થઈ રહેલ ગેરરીતિ દેખાડી અને માપ સાઇઝ કરાવવા કામમાં ક્ષતિ દેખાઈ આવી હતી અને ત્યારબાદ અધિકારીઓએ મીડિયા સમક્ષ કોઈ પણ બોલવાની મનાઈ કરતા સ્થાનિકોએ કામમાં ગેરરીતિ થઈ હોવાની તેમજ કામ ક્ષતિવાળું હોવાની કબૂલાત કરી હતી. તો સ્થાનિકોએ જ્યાં સુધી ધારાધોરણ મુજબ કામ ન થાય ત્યાં સુધી કામ શરૂ ન થવા દેવાની વાત કરતા ગ્રામજનોએ ઉગ્ર આક્રોશ સાથે ડામર રોડ કામનો વિરોધ દર્શાવી અને કામ બંધ કરાવ્યું હતું. કે જ્યાં વધુ એક જે કહી શકાય ભ્રષ્ટાચાર જે જોવા મળી રહ્યો છે, ખાસ કરીને રોડ રસ્તાઓ જે છે તેને લઈને ખાસ ભ્રષ્ટાચાર થતો હોય છે. ત્યારે આવી જે ઘટના બોટાદના ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી. બોટાદમાં જે જે ડામરનો જે રોડ બની રહ્યો છે, આ રોડમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ રોડ બનેલો છે ડામરનો રોડ અને જ્યાં માત્ર જે ડામર જે કહી શકાય કપચીઓને એવું જોવા મળે છે, ત્યારે જોત જોતામાં જે ડામરનો રોડ જે છે ઉખડી ગયો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે ગ્રામજનોમાં ધારા ધોરણ મુજબ જે આ રોડ નથી બનાવવામાં આવ્યો એને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. અને ગ્રામજનોએ આ અંગે જ્યારે ડેપ્યુટી એન્જિનિયરને જે ફરિયાદ કરી હતી ત્યારે તેનો કાફલો જે છે ઘટના સ્થળે પહોંચ્યો હતો અને નિરીક્ષણ કર્યું હતું અને જ્યાં ધારાધોરણ મુજબ જે રસ્તો બનાવવામાં આવ્યો છે કે નહીં તેને લઈને માપણી કરવાનું પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે બે ગામના સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર સામે ગ્રામજનોએ બાયો ચડાવી છે કે જ્યાં ગ્રામજનોએ વિરોધ કરવાની સાથે જે રોડનું કામકાજ છે બંધ કરવામાં આવ્યું છે. ખાસ કરીને રોડ રસ્તાઓ જ્યારે બનતા હોય છે ત્યારે આ પ્રકારના જે ભ્રષ્ટાચાર કરવામાં આવતા હોય છે. અને આ સાથે જ બોટાદના બે ગામોમાં વધુ એક આવી ઘટના આવી છે અને જ્યાં ટેલિફોનિક રજૂઆત કરતા ડેપ્યુટી એન્જિનિયર સ્થળ ઉપર પહોંચ્યા હતા નિરીક્ષણ માટે અને જ્યાં સ્થાનિકોએ ધોમધકતા તાપ વચ્ચે પણ અધિકારીને સમગ્ર રોડમાં થઈ રહેલ ગેરરીતિ દેખાડી અને માપ સાઇઝ કરાવવા કામમાં ક્ષતિ દેખાઈ આવી હતી. ત્યારે અધિકારીએ મીડિયા સમક્ષ કોઈ પણ વાત બોલવાની મનાઈ કરતા સ્થાનિકોમાં પણ ગેરરીતિ થઈ હોવાનું તેમજ જે કહેવાય કામમાં ક્ષતિ હોય એવાની કબૂલાત કરી હતી.
હવે રોડના કામમાં સાહેબ એવું છે કે ખસ નાની વાળી રોડનું કામ ચાલુ છે. અગાઉ રોડનું જાણે કામ આવું બોગસ કરીને કોઈ થિકનેસ હતી નહીં.
પછી ગામ લોકોએ બંધ કરાવ્યું. પછી હું જ્યો કે ભાઈ શું પ્રશ્ન છે, તો મને કે ક્વોલિટી પ્રમાણે કામ થતું નથી. એટલે પછી મેં જોયું, મેં કીધું ખરેખર તમે નથી રોલિંગ કર્યું, નથી વોટરિંગ કર્યું, નથી આની થિકનેસ જળવાઈ, આ ચાલે નહીં. એટલે મેં પછી આ ઓફિસમાં ઉપલા એટલે ફોન કર્યો, એટલે જિલ્લામાંથી એવો ફોન આવ્યો કે ભાઈ રોલિંગ વોટરિંગ કરવાનું છે. પછી કીધું વાંધો પણ આવડા આવ્યો કે અમે રોલિંગ વોટરિંગ કરશું. હવે એવું કહે પણ અમે વી આવ્યા. પછી કોઈ પણ પ્રકારનું વોટરિંગ કે રોલિંગ કર્યા વગર કામ ચાલુ કર્યું અને એની ઉપર કોઈ થિકનેસ જળવાની નહીં.
જે આ રોડ જે કામ ચાલે છે એ રોડ ઉપર મારી વાડી આવેલી છે, એટલે હું ત્યાં અવારનવાર જતો હતો. રોડનું કામ જે રહ્યું એ એક છેલ્લી કક્ષાનું કામ થઈ રહ્યું છે. એમાં રોડની બાજુમાં જે થળિયા હોય એ રોડ હોંહરા નીકળે છે. પછી જે જૂની મેટલ નાખેલી છે એ અને અત્યારની નાખેલી છે એ બી મિક્સન આપણને ઉપર જુઓ ને તો પાધરો ખ્યાલ આવે છે કે આ ખરાબ કામ છે. અને નાની વાવડી મોટી ખાસ ગામ બેનો રસ્તો છે, botad જવા માટે મેન રસ્તો કહેવાય છે. અને પંદર વીસ વર્ષે આ રોડ પાછો આવ્યો છે અને અત્યારે હાલમાં આ રોડનું કામ ચાલુ છે. એ રોડમાં હાવ બોગસ કામ હાલે છે.
વિરોધ કરવા યોગ્ય હતો, કારણ કે અમે અવારનવાર અમારા આવવા જવાનો, હટાણું કરવાનો જિલ્લાનો રસ્તો છે, મુખ્ય માર્ગ છે. ત્યાં આવતા જતા એવું જાણ થઈ કે અહીંયા જે કામ થઈ રહ્યું છે એકદમ બોગસ પ્રકારે થઈ રહ્યું છે. જેથી આજે અમે સ્થળ પર સ્થળ પર મુલાકાત ખાસ નાની વાવડી ગામના નાગરિકોએ જઈ અને સ્થળ તપાસ કરી. સ્થળ તપાસ કરતા એવું ખરેખર જણાયું કે ખરેખર કામ કામ બોગસ થઈ રહ્યું છે અને જે ફાઇનલ કામ થઈ ગયું છે એ પણ એકદમ થિકનેસ વગરનું થયેલું છે. જેથી કરી અમે ઉપર ટેલિફોનિક જિલ્લામાં જાણ કરી, ડિપાર્ટમેન્ટને જાણ કરી. ત્યાંથી ડેપ્યુટી એન્જિનિયર પ્રજાપતિભાઈ આવ્યા, એમને સ્થળ મુલાકાત લીધી અને એમને પણ પોતે સ્વીકાર્યું છે કે ના, ખરેખર કામમાં ક્ષતિ છે, બોગસ કામ થઈ ગયું છે અને બોગસ કામ થઈ રહ્યું છે.